ભરૂચમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ દિવસ એટલે નાતાલ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા આજરોજ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ દિવસ એટલે નાતાલ પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખ્રિસ્તી સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભક્તિસભામાં જોડાઈ એકબીજાને નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. હજારો વર્ષો પહેલા માનવજાતને પાપોમાંથી છોડાવવા માટે આજના દિવસે એટલે કે પચ્ચીસમી ડિસેમ્બરના રોજ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દુનિયામાં અવતર્યા હતા. તેમની યાદમાં દર વર્ષે ખ્રિસ્તી સમાજના અનુયાયીઓ પચ્ચીસમી ડિસેમ્બરના રોજ નાતાલ પર્વની ઉજવણી કરવામાં છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમાજના અનુયાયીઓ બુધવારના રોજ નાતાલ પર્વની ઉજવણી કરી હતી, જેમાં ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી ધર્મના લોકોએ નાતાલના પર્વ નિમિત્તે ચર્ચમાં યોજાયેલા વિશેષ પ્રાર્થના સભામાં ભાગ લીધો હતો અને ભગવાન ઈસુના ગુણગાન ગયા હતા તો એકમેકને નાતાલના પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ભરૂચની એમિટી સ્કૂલ નજીક આવેલા એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચમાં ખ્રિસ્તી સમાજના લોકો એમ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ એટલે નાતાલ પર્વની ધૂમધામપૂર્વક ઉજવણી કરી હતી, જેમાં રેવ જગદીશ ખ્રિસ્તીએ સમગ્ર દેશ અને દુનિયામાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે પ્રાર્થના કરી હતી.
મારું નામ રેવરન જગદીશ ખ્રિસ્તી છે અને હું એબેનેઝર મેથોડિસ્ટ ચર્ચ ભરૂચમાં એ ધર્મગુરુ તરીકે સેવા આપું છું. અને આજનો દિવસ એ નાતાલનો દિવસ છે. નાતાલનો દિવસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો એ દિવસ છે. અને આજના દિવસે અમે પ્રભુ મંદિરની અંદર બધા ભેગા મળ્યા, ભક્તિ કરી અને અરસપરસ મળીને આનંદ કર્યો અને દેશને માટે અને દેશના સર્વવાસીઓ માટે અમે પ્રાર્થના કરી કે આ દેશ સુખી સમૃદ્ધ બને, દેશના સર્વવાલાઓ સુખી થાય એવી અમારી પ્રાર્થના છે. અને સાથે ભરૂચ નગરના સર્વવાલાઓને પણ અમે સલામી પાઠવીએ છીએ. આપણું ભરૂચ શહેર, આપણું ગુજરાત રાજ્ય, આપણો ભારત દેશ આખા દુનિયામાં એનું નામ રોશન કરે, આખો દેશ ભાઈચારામાં રહે, આખો દેશ એ સમૃદ્ધિ પ્રાપ્ત કરે અને આપણા દેશના વડાપ્રધાન શ્રી એમની આગેવાનીમાં આપણો દેશ ખૂબ જ પ્રગતિ કરે એવી શુભેચ્છા તથા પ્રાર્થના સહ હું વિરમું છું. આમેન અને ગોડ બ્લેસ you.